નમસ્તે, welcome to the online platform of Samvidhan Career Academy, Vikalp Kotwal mobile application and Samvidhan Publications. G P S C Deputy Section Officer preliminary examination લેવાનું છે. આ પરીક્ષા ક્યારે લેવાશે? તો એક મહિનાથી પણ ઓછા સમયમાં હવે લેવાશે. ગણતરીના દિવસો બાકી છે. સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના દિવસે આ પરીક્ષા થવાની છે. તો હવે તમારી પાસે એક મહિનાનો સમય પણ નથી રહ્યો. આપણે બહુ પહેલેથી જાણતા હતા કે આ સમયની આસપાસ આ પરીક્ષા આવશે. સમય હવે બદલાઈ ચૂક્યો છે. યુપીએસસીની માફક જીપીએસસી પણ કેલેન્ડર જાહેર કરે છે. એક ટાઈમ ટેબલ આપણને આપેલું હોય છે કે ફલાણી ફલાણી પરીક્ષા, એનું નોટિફિકેશન સંભવિત ક્યારે આવશે, ફોર્મ્સ ક્યારે ભરાશે, એની પ્રિલિમિનરી એક્ઝામ ક્યારે લેવાશે, સંભવિત એનું પરિણામ ક્યારે જાહેર થશે, મુખ્ય પરીક્ષા ક્યારે લેવાશે વગેરે વગેરે. દરેક વખતે એ કેલેન્ડરને એ લોકો વળગી નથી રહી શકતા, પણ સારી વાત છે, શરૂઆત તો ક્યાંક છે કે એ લોકોએ હવે કેલેન્ડર આપવાનું શરૂ કર્યું છે. તો ડીવાયએસઓની પરીક્ષા માટે આપણી પાસે એક અંદાજો તો હતો જ કે આ દરમિયાનમાં પરીક્ષા લેવાશે. નોટિફિકેશન આવ્યું, ફોર્મ્સ ભરાવા શરૂ થયા અને હવે તો એ પ્રક્રિયા પૂરી પણ થઈ ગઈ અને આ બધું થયાને પણ દોઢ મહિના જેટલો સમય વીતી ગયો છે. જ્યારથી એનું નોટિફિકેશન આવ્યું ત્યારથી ડીવાયએસઓની આ પ્રિલિમિનરી પરીક્ષા એ ગુજરાતમાં એક મોટી પરીક્ષા તરીકે જોઈ શકાય, કારણ જે જીપીએસસી ક્લાસ વન ટુ કે ઇવન યુપીએસસીની તૈયારી કરનારા વિદ્યાર્થીઓ હોય એ બધા જ આ પરીક્ષા આપે છે અને સાથે જે વિદ્યાર્થીઓ ક્લાસ થ્રીની તૈયારી કરતા હોય એ લોકો પણ આ ડીવાયએસઓ, એસટીઆઈ જેવી પરીક્ષા આપતા હોય છે અને આપવી જ જોઈએ ને. હવે તો બધી બધી પરીક્ષાઓનું એક કોમન સ્ટ્રક્ચર થઈ ગયું છે, સિલેબસ પણ ઓલમોસ્ટ સેમ થઈ ગયો છે, તો તમારે આ બધી જ પરીક્ષાઓનો અનુભવ લેવો જ જોઈએ. તો જ્યારથી નોટિફિકેશન આવ્યું ત્યારથી વિદ્યાર્થીઓને પ્રોફેશનલ મેનરમાં આ પરીક્ષાની તૈયારી કરાવવા હેતુ, પ્રોફેશનલ શબ્દ ખૂબ અગત્યનો છે. અગાઉ મેં આપણે કહ્યું હતું કે આ ફિલ્ડની અંદર ગાઈડન્સ ન ચાલે, પ્રોફેશનલ ગાઈડન્સ જોઈએ. વ્યાવસાયિક ધોરણે તમને કોઈક સમજાવતું હોય તો એ સાચું, પછી સેવાના નામ પર કે મનોરંજનના નામ પર તમને કંઈ પણ પીરસવામાં આવતું હોય તો એ સારું નહીં. તો પ્રોફેશનલ ગાઈડન્સ વિદ્યાર્થીઓ સુધી પહોંચાડી શકાય હેતુ આપણે આપણા ઓનલાઈન કોર્સેસ આ એક્ઝામ માટે મૂકેલા હતા, જેમાંનો એક કોર્સ ઇન્ડિયન પોલિટી માટેનો છે, બીજો એક કોર્સ ઇન્ડિયન ઇકોનોમી માટેનો છે અને ત્રીજો એક કોર્સ એ કમ્બાઇન્ડ કોર્સ છે. કમ્બાઇન્ડ કોર્સ કે જેમાં ઇન્ડિયન પોલિટી, ઇન્ડિયન ઇકોનોમી અને ઇન્ડિયન હિસ્ટ્રી આ ત્રણ વિષયો મેં ભણાવેલા છે. આવા કુલ ત્રણ કોર્સેસ અમે ત્યાં આગળ મૂકેલા હતા અને વિદ્યાર્થીઓની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને એમને પરવડે એવી કિંમતે આ કોર્સેસ એમના સુધી પહોંચાડવા હેતુ આ જે કમ્બાઇન્ડ કોર્સ છે ને, જેમાં ત્રણ વિષયો મેં આપેલા છે, એ કમ્બાઇન્ડ કોર્સ ઉપર આપણે એક મસ્ત મોટું ડિસ્કાઉન્ટ રાખ્યું હતું. છ હજાર બસો નવ્વાણું રૂપિયાની મૂળ કિંમત છે.
એ કિંમત ઘટાડીને આપણે માત્ર નવસો નવ્વાણું રૂપિયા કરી નાખી હતી. નવસો નવ્વાણું રૂપિયામાં બે મહિના સુધી તમે આ વિષયો ભણી શકો એવી વ્યવસ્થા આપણે કરેલી હતી. પછી જ્યારે લાગ્યું કે ઘણા મિત્રો જે તે સમયે આ બે મહિનાની વેલિડિટીવાળા કોર્સની ઓફરનો લાભ નથી લઈ શક્યા અને હવે પરીક્ષાને એક મહિના જેટલો સમય બચ્યો છે, ત્યાં એમને જાણ થઈ કે કોર્સ ખૂબ સારો છે, અમે ચૂકી ગયા, તો અમે એમના માટે એક મહિનાની વેલિડિટી સાથે આ જ કોર્સ પાછો લોન્ચ કર્યો અને એ કોર્સનો પણ વિદ્યાર્થીઓએ ભરપૂર લાભ લીધો. અત્યાર સુધીમાં હું આ કમ્બાઇન્ડ કોર્સની વાત કરું, એની સાથે એસોસિએટેડ બીજા કોર્सेસની વાત કરું તો બાવીસોથી પણ વધારે વિદ્યાર્થી મિત્રો એ આ કોર્सेસની અંદર જોડાઈ ગયા છે. બાવીસોથી પણ વધારે વિદ્યાર્થી મિત્રો, લગભગ હવે પચીસોની આસપાસ, અઢી હજારની આસપાસ આંકડો પહોંચવા આવ્યો છે. હું જાણું છું ત્યાં સુધી ડીવાયએસઓની આ પરીક્ષામાં વેકેન્સીઝ લગભગ સોથી સવાસોની આસપાસ છે. હા, એનાથી વધારે નહીં હોય. અને મને પૂરો વિશ્વાસ છે કે આ સો સવાસો જે પાસ થનારા વિદ્યાર્થીઓ હશે એ આ બાવીસો પ્લસમાંથી જ હશે. એ હું પૂરા વિશ્વાસ સાથે આપને કહું છું, કારણ કે એ કોર્सेસની અંદર આપણે જે જ્ઞાન પીરસ્યું છે, જે રીતે વિષયોને સમજાવ્યા છે, સંપૂર્ણપણે પરીક્ષાલક્ષી છે અને અહીં આગળ આડી અવડી વાતોને કોઈ અવકાશ જ નથી. જ્યારે તમારી સામે નક્કી જ છે કે આ સમયે પરીક્ષા આવવાની છે, તો બસ પરીક્ષા તે ફક્ત પરીક્ષાલક્ષી જ આપણે વાત કરવાની હોય, એ સિવાય બીજી કોઈ જ વાતો ન ચાલે. ડાયરા તો જરાય ન ચાલે, વિદૂષકોના ખેલ તો જરાય ન ચાલે. અને એટલે જ બિલકુલ પ્રોફેશનલ મેનરમાં આ વિષયો સાથે આપણે ડીલ કર્યું છે. અને સાથે કમ્બાઇન્ડ કોર્સને જે મિત્રોએ સબસ્ક્રાઇબ કર્યો હોય, બે મહિનાનો કે પછી એક મહિનાનો, એમને અમે એક વચન આપ્યું હતું કે આ કોર્સ સબસ્ક્રાઇબ કર્યા બાદ તમને અમે ક્રેશ કોર્સની અંદર ફ્રી ઓફ કોસ્ટ એક્સેસ આપીશું. ક્રેશ કોર્સ એટલે કે જેમાં રિવિઝન કરાવાયેલું હોય વિષયોનું. હાલ આપણી પાસે ઇન્ડિયન પોલિટી અને ઇન્ડિયન ઇકોનોમી, કે જે તમારી પરીક્ષાના સૌથી અગત્યના બે વિષયો છે. આ બે વિષયોમાં તમે મહત્તમ માર્ક્સ સ્કોર કરી શકો એ માટે એનો એક ક્રેશ કોર્સ આપણે બનાવેલો છે. પોલિટી એકલાનો જોઈતો હોય તો એ પણ ઉપલબ્ધ છે, ઇકોનોમી એકલાનો જોઈતો હોય તો એ પણ ઉપલબ્ધ છે, બંને વિષયોનો ક્રેશ કોર્સ ભેગો જોઈતો હોય તો એ પણ ઉપલબ્ધ છે. તો આ ક્રેશ કોર્સની અંદર અમે તમને એક્સેસ આપીશું એવું વચન અમે તમને આપ્યું હતું. એવો ક્રેશ કોર્સ કે જેની અંદર આપણે કરંટ અફેર્સ પણ મૂકવાના છીએ, બરાબર છે? જાન્યુઆરી મહિનાથી લઈને ઓગસ્ટ મહિના સુધીનું કરંટ અફેર્સ જે તમારી પરીક્ષાઓ માટે તમારે કરવું જ કરવું પડે. જો સપ્ટેમ્બર મહિનામાં પરીક્ષા આવતી હોય તો વધારે નહીં તો એટલીસ્ટ પંદર ઓગસ્ટ સુધીનું તમારું કરંટ અફેર્સ તૈયાર હોવું જોઈએ, બરાબર? તો આવા કરંટ અફેર્સના લેક્ચર્સ સાથેનો ક્રેશ કોર્સ આપણે આપણી એપ્લિકેશનમાં મૂકેલો છે. એમાં તમને એક્સેસ આપીશું એવું વચન અમે તમને આપેલું હતું અને વચન આપણે વળગી રહીએ છીએ. ટૂંક સમયમાં જાહેરાત કરીશું તમને એક્સેસ અપાવવા માટેની. હવે આ બધું તો આપણે કર્યું, પણ હજુ કંઈક આમાં ઉમેરો કરવાની ઈચ્છા હતી, કંઈક નવું ઉમેરાય એવો પ્રયત્ન અમે કરી રહ્યા હતા. અને પ્રયત્ન કરતાં કરતાં અમને એક વાત જડી જે અત્યારે તમારી સાથે હું શેર કરી રહ્યો છું. આમ તો ઔપચારિક રીતે હું એની જાહેરાત કરી રહ્યો છું.
સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર તમારી પાસે જ્ઞાન કેટલું છે એ પૂરતું નથી. ઘણું બધું જ્ઞાન ધરાવતી વ્યક્તિઓ પણ પરીક્ષામાં નાપાસ થાય છે અને તમે છાશવારે જુઓ જ છો, તમારી આસપાસ આવા ઘણા બધા લોકો છે. તો ઘણું બધું જ્ઞાન હોવા છતાં પણ એ પરીક્ષામાં કેમ નાપાસ થયા? કારણ કે એમની પાસે એક્ઝામનો પેલો અપ્રોચ નહોતો. વિષયોને સમજવા એક વાત છે અને એ જ વિષયોમાંથી જ્યારે પરીક્ષામાં સવાલ પૂછાય તો એ સવાલોને હલ કરવા એ બીજી વાત થઈ જાય. આ સવાલોને હલ કરવા ને એ એક અલગ સ્કિલ્સ છે, એક અલગ સેટ ઓફ સ્કિલ્સ છે કે જે આપણી પાસે હોવો જોઈએ. ઘણા બધા પાસે નથી હોતો, ઘણા બધા પાસે નથી હોતો. હા, હું એ વાતને હંમેશા કહીશ કે ઘણા એવા પણ હોય કે જેમની પાસે સબ્જેક્ટ્સની એક કોન્સેપ્ચ્યુઅલ ક્લેરિટી એટલી બધી સારી હોય કે પછી એમણે અલગથી કોઈ સ્કિલ વિકસાવવાની જરૂર ન રહે, બરાબર? એક્ઝામ માટે વેલ પ્રિપેર્ડ જ હોય, બરાબર? આપણે એમની વાત નથી કરતા, આવા લોકો ઓછા હોય છે. પણ મોટાભાગના વિદ્યાર્થીઓ એવા હોય છે કે જેમને વિષયો શીખ્યા બાદ જો પરીક્ષામાં એની એપ્લિકેશન સાઇડ શું છે ન બતાવવામાં આવી તો એ લોકો પાછા રહી જાય છે, બરાબર? આના માટે જરૂરી શું છે? આ સેટ ઓફ સ્કિલ્સ વિકસાવવા માટે આપણે શું કરવું પડે? આપણે ટેસ્ટ આપવા પડે, પરીક્ષાઓ આપવી પડે. જીપીએસસી પોતાની પરીક્ષા લે એ પહેલાં આપણે બીજી પરીક્ષાઓ આપવી પડે, બરાબર? જેને આપણે મોક ટેસ્ટ કહેતા હોઈએ, ટેસ્ટ સિરીઝ કહેતા હોઈએ. જેમ કે ઇન્ટરવ્યૂ આપણે યુપીએસસી કે જીપીએસસીનો આપવાનો હોય તો એની પહેલાં મોક ઇન્ટરવ્યૂની પ્રેક્ટિસ નથી કરતા. એ જ રીતે જીપીએસસીની આવી પ્રિલિમ્સ કે મેઇન્સ આપવાની હોય તો એની પહેલાં આપણે મોક ટેસ્ટની પ્રેક્ટિસ કરવી પડે. બધા માટે આ ફરજિયાત નથી, બરાબર? જેમ કે હું મારી વાત કરું તો મેં આ બધું નથી કર્યું. મારી યુપીએસસીની તૈયારીમાં મેં આ બધું નથી કર્યું. મને મારા અભ્યાસ ઉપર વિશ્વાસ રહેતો અને મારું એ રહેતું કે જ્યારે હું એક્ઝામ આપવા બેસું તો મને ખબર હોય કે મારે ક્યાં સુધી જવાનું છે, બરાબર? એવું મારાથી ન થાય કે મેં કારણ વગરના ઘણા બધા ક્વેશ્ચન્સ એટેમ્પ્ટ કરી દીધા અને બહુ બધા ખોટા પડ્યા અને એટલે નેગેટિવ માર્કિંગ એટલું બધું થયું કે જેથી હું મેરિટમાં આવતા રહી ગયો. એવું મારી સાથે નહોતું થતું, એ હું જાણતો હતો. તો હું મોક ટેસ્ટ આપવામાં ને એ બધામાં ખાસ નહોતો માનતો મારા માટે. પણ પછી મને સમજાયું કે આ મારી વાત છે, મોટાભાગના વિદ્યાર્થી મિત્રો એવા છે કે જે લોકો વિષયોનો ખૂબ સારા જાણે છે, પણ જ્યારે ટેસ્ટ પેપરમાં એમની સામે સો ક્વેશ્ચન્સ હોય ને તો એ દે ગેટ કન્ફ્યુઝડ, એ ગૂંચવાઈ જાય છે. એમને કેવી રીતે હેન્ડલ કરવું, એક્ઝામના પ્રેશરને કઈ રીતે હેન્ડલ કરવું એ નથી જાણતા. તો એમના માટે પછી અમે આ એક શરૂઆત કરી દીધી. છેલ્લા બાર તેર વર્ષથી સતત આપણે આ કામ કરી રહ્યા છીએ કે જ્યાં વિદ્યાર્થીઓને પરીક્ષાના એકાદ મહિના પહેલાં મોક ટેસ્ટ પ્રોવાઈડ કરીએ છીએ. એ મોક ટેસ્ટની ભરપૂર પ્રેક્ટિસ કરે અને પછી પરીક્ષામાં સારું પ્રદર્શન દાખવે. આવા જ મોક ટેસ્ટનું આયોજન આ વખતે આપણે આપણે DySO Prelims માટે કર્યું છે.
Golden opportunity for DySO Prelims. Okay, આ જાહેરાત પછી કરીએ, પહેલા આ જાહેરાત. યસ, DySO test series. GPSC પહેલા આ પરીક્ષા આપો અને તમારી તૈયારીને ચકાસો. યુપીએસસીમાં દિલ્હી ખાતે હું અમુક વિદ્યાર્થીઓ મારફતે જે તેની તૈયારીઓ વિશે હજુ જાણ રાખું છું. યુપીએસસીના ઘણા કેન્ડિડેટ્સ એવા છે, અમારા વખતે આ બધું ચલણ એટલું બધું નહોતું, અમે ત્યારે વિષયોનું ભણવામાં વધુ માનતા. અત્યારે લોકો વિષયોનું ભણવામાં ઓછું માને છે, ટેસ્ટને બધામાં વધારે માને છે, જે વાસ્તવમાં ખોટું છે. પણ તોય જો રિઝલ્ટ મળતું હોય તો આપણે એના ઉપર પણ થોડુંક દ્રષ્ટિપાત તો કરવું પડે. તો ઘણા એવા યુપીએસસીના કેન્ડિડેટ્સ હોય છે કે જે એક્ઝામ પહેલાં છેલ્લા એક દોઢ મહિનામાં કશું જ ના કરે, ફક્ત ને ફક્ત ટેસ્ટ આપે. અને એવું નહીં કે બે ચાર ટેસ્ટ, ચાળીસ ટેસ્ટ, પચાસ ટેસ્ટ, સો સો ટેસ્ટ આપેલા વિદ્યાર્થીઓ પણ તમને મળશે અને એનું રિઝલ્ટ મળે છે, એ રિઝલ્ટ દેખાય છે, બરાબર. તો આપણે કરવું પડે કે જો આપણે વિષયો ભણ્યા બાદ એક્ઝામના પ્રેશરને હેન્ડલ કરવું કઈ રીતે નથી જાણતા, તો આપણે આ કરવું પડે, બરાબર. તો એના માટે અત્યારે આપણે ડીવાયએસઓની એક મોક ટેસ્ટ સિરીઝ લોન્ચ કરી રહ્યા છીએ. કુલ પાંચ ફૂલ ટેસ્ટ આમાં રહેશે. ઓકે, આ પણ સ્પષ્ટ કરવું જરૂરી છે કે વિષયવાર આપણે ટેસ્ટ નથી મૂકતા. વિષયવાર ટેસ્ટ એ બહુ ઇઝી થઈ જાય. છોકરાઓને કહેલું હોય કે કાલે ઇન્ડિયન ઇકોનોમીનો ટેસ્ટ છે, તો એની સામે એક જ વિષય છે, બરાબર. તો એક જ વિષય બરાબર ભણીને આવશે અને ટેસ્ટ આપશે તો સારું જ પરફોર્મન્સ આવવાનું ને. પ્રેક્ટિસ અઘરી ક્યારે થાય, સાચી ક્યારે થાય કે જ્યારે તમારી સામે પેપરમાં તમારી પરીક્ષામાં જેટલા પણ વિષયો છે બધાએ બધા વિષયોના સવાલો પૂછાયેલા હોય, બરાબર. માઇન્ડ આમથી તેમ ફેંકાય ને તો એ સાચી પ્રેક્ટિસ થાય. હું તમને કહી દઉં કે કાલે હિસ્ટ્રીનો ટેસ્ટ છે, તો સ્વાભાવિક છે કે તમે એન્શિયન્ટ, મેડેવલ, મોડર્નમાં બધું જ કરીને આવવાના અને લગભગ તમને બધું આવડશે પણ ખરું, બરાબર. એટલે હું એ જે સબ્જેક્ટ વાઇઝ ટેસ્ટ લેવાતા હોય એમાં જાજુ નથી માનતો. હા, એ હોય કોચિંગ જ્યારે તમારું ચાલતું હોય ત્યારે કરવાનું હોય, નવા નવા હો તો એ કરવું જ પડે. પણ જ્યારે એક્ઝામના ફાઇનલ સ્ટેજ ઉપર તમે પહોંચી ગયા હો, બરાબર, તો ત્યારે એ તમે વિષયવાર બધા ટેસ્ટ આપવા જાઓ એ એટલું બધું ફાયદાકારક નથી હોતું. ઘણી સંસ્થાઓ એ કરે છે અને જેને માફક આવતું હોય એ કરે, બરાબર. પણ મારો અંગત મારી સંસ્થા માટેનો અપ્રોચ આ છે કે તમારે ફૂલ ટેસ્ટ કે જેમાં બધા જ સબ્જેક્ટ્સના ક્વેશ્ચન્સ કવર થતા હોય એ જ આપવા જોઈએ. તો પાંચ ફૂલ મોક ટેસ્ટ આપણે લોન્ચ કરી રહ્યા છીએ અને જે નવો સિલેબસ છે તમારો પરીક્ષાનો, બિલકુલ એ જ સિલેબસ પ્રમાણે, નવા સિલેબસ પ્રમાણે આપણે આ ક્વેશ્ચન્સને ડિઝાઇન કરેલા છે, બરાબર. એવું બનતું હોય છે કે જ્યાં પાંચ પાંચ સાત સાત વર્ષ પહેલાં કોઈ ક્વેશ્ચન્સ ડિઝાઇન કરાયેલા હતા, એના જ ક્વેશ્ચન્સને પધરાવી દેવામાં આવતા હોય, બરાબર? કશું નવું ઉમેરવામાં ના આવતું હોય. અને અત્યારે એટલું બધું કન્ટેન્ટ બજારમાં ઉપલબ્ધ છે કે તમે ચકાસી પણ ન શકો કે કયું ક્યાંથી લેવાયું છે, બરાબર? તો કોપી પેસ્ટ કરી દેવું ઇઝી છે. સ્પેશિયલ ક્વેશ્ચન્સ ડિઝાઇન કરવા it's quite difficult. જેમ કે આ ક્વેશ્ચન્સ જ્યારે અમારી ટીમ દ્વારા ડિઝાઇન કરવામાં આવ્યા તો મને લાગ્યું કે એની અંદર શરૂઆતમાં એમણે ફેક્ચ્યુઅલ ક્વેશ્ચન્સ જ વધારે રાખ્યા હતા. પહેલાં સ્ટેટમેન્ટ્સવાળા ક્વેશ્ચન્સ ક્લાસ થ્રીની પરીક્ષા છે એટલે એમણે ઓછા રાખ્યા હતા. મેં એમને સ્પષ્ટ ના પાડી કે આ નહીં ચાલે, તમારે આની અંદર વિધાનવાળા સવાલો વધારે મૂકવા પડશે. વધારે એટલે સાવ ક્લાસ વન ટુ કે યુપીએસસી જેટલા પણ નહીં, પણ વિદ્યાર્થીઓને સારી પ્રેક્ટિસ મળે એના માટે આપણે વિધાનવાળા સવાલો સારા એવા રાખીએ, અને એમણે રાખ્યા. તો આ રીતે અમે કોન્સ્ટન્ટલી ટેસ્ટ સિરીઝને પણ ઇમ્પ્રૂવ કરવાની કોશિશ કરતા હોઈએ છીએ. તો આવી એક ફાઇનલ ટેસ્ટ સિરીઝ આપણી પાસે તૈયાર થઈ છે. પાંચ ફૂલ મોક ટેસ્ટ તમે મેળવી શકશો. આના માટે તમારે કરવાનું શું છે? આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર, પછી આપણા વોટ્સએપના જે બ્રોડકાસ્ટ ગ્રુપ્સ છે એની અંદર, ફેસબુક ઉપર, ઇન્સ્ટાગ્રામ ઉપર, દરેક જગ્યાએ આપણે એક પેમેન્ટ link શેર કરીશું. રેઝર પેની એક પેમેન્ટ link આપણે શેર કરીશું. એ link આપણે ખોલવાની છે અને ત્યાં આગળ તમારે તમારી વિગતો નાખવાની છે, તમારું નામ, મોબાઈલ નંબર, તમારું સરનામું, એ સરનામું કે જે જગ્યાએ તમને અમે ટેસ્ટ પેપર્સ મોકલી આપીશું, બરાબર છે? આ ઓફલાઈન રહેશે, તમારે પેમેન્ટને બધું ઓનલાઈન કરવાનું છે, પણ ટેસ્ટ સિરીઝ તમારે ઓફલાઈન આપવાની છે, ઘરે બેઠા આપવાની છે કે લાઇબ્રેરી કે ગમે ત્યાં, બરાબર? એ તમારી ચોઈસ. અમે અહીંયા આગળથી મોકલી આપીશું. ટેસ્ટ તમારે જ્યાં આપવા હોય ત્યાં આપજો. અમે ટેસ્ટ પેપર્સ મોકલી આપીશું, ઓએમઆર શીટ્સ મોકલી આપીશું અને સાથે આન્સર કીઝ મોકલી આપીશું, બરાબર છે? આટલી વસ્તુ અમે અહીંયા આગળથી મોકલી આપીશું અને પાંચે પાંચ ટેસ્ટ પેપર્સ અલગ અલગ હશે, બરાબર? તો તમે એ રીતે અલગ અલગ દિવસે કે અલગ અલગ સમય એને આપી શકશો. તો સરનામું લખવામાં તમારે કાળજી રાખવી, બરાબર? તમે જે ત્યાં આગળ લખ્યું હશે એ સરનામે તમને પેપર્સ મળશે. તમે સરનામું લખવામાં ભૂલ કરી હશે તો એના માટે અમે જવાબદાર નહીં હોઈએ, બરાબર? તો બરાબર ચીવટથી તમારે તમારું સરનામું નાખવું, તમારો મોબાઈલ નંબર પણ ધ્યાનથી નાખવું. તમે એવા કોઈક સ્થળે રહેતા હો કે જ્યાં આગળ કુરિયર સર્વિસ ન પહોંચતી હોય, તો જે તમારા સ્થળથી સૌથી નજીકનું કુરિયરનું સેન્ટર હોય ત્યાંથી પેપર કલેક્ટ કરવાની જવાબદારી તમારી રહેશે, બરાબર? અમુક જગ્યાઓએ જો કુરિયર સર્વિસ ન જ પહોંચતી હોય તો નહીં જ પહોંચે, બરાબર? તો એના માટે અમે જવાબદાર નથી. એના માટે જે નજીકનું કુરિયર સેન્ટર હોય એનો સંપર્ક કરીને આપણે ત્યાંથી પેપર્સ લઈ લેવાના રહેશે. આ ટેસ્ટ સિરીઝની કિંમત આપણે રાખી છે એક હજાર રૂપિયા, વન થાઉઝન્ડ રૂપીઝ, બરાબર? વન થાઉઝન્ડ રૂપીઝમાં પાંચ ફૂલ મોક ટેસ્ટ તમને મળશે, બરાબર છે? અને આની કોઈ વેલિડિટી નથી. વેલિડિટી નથી એટલે કે આ તારીખ સુધીમાં તમારે એને સબસ્ક્રાઇબ કરવાનું રહેશે એવું કશું નથી. તમને આજે ઈચ્છા થાય તો આજે કરી લો, કાલે ઈચ્છા થાય તો કાલે કરો, પંદર દિવસ પછી ઈચ્છા થાય તો પંદર દિવસ પછી કરજો, બરાબર છે?
જેમાં તમે સબસ્ક્રાઇબ કરશો, અમારી પાસે ડિટેલ્સ આવી જશે, એટલે મોટાભાગે એના જ દિવસે કે બીજા દિવસે અમે અહીંયાથી એ કુરિયરને ડિસ્પેચ કરી દઈશું. કુરિયર સર્વિસ આપણી પોતાની નથી હોતી, બરાબર? એ આપણે બીજા કોઈક પાસે કરાવડાવતા હોઈએ તો એક ઓપ્ટિમમ પીરિયડ આપણે લઈને ચાલતા હોઈએ છીએ સાતથી આઠ દિવસ. મોટાભાગે સાતથી આઠ દિવસમાં તમને એ કુરિયર મળી જ જતું હોય છે. કોઈક સંજોગોના કારણે તહેવારોને બધું આવી રહ્યું છે એટલે કદાચ એકાદ બે દિવસ આગા પાછા થઈ શકે, બાકી બાય એન્ડ લાર્જ સાતથી આઠ દિવસમાં, આમ તો એની પહેલાં જ પહોંચી જાય, છતાં પણ કહેવું વધુ યોગ્ય રહેશે કે સાતથી આઠ દિવસમાં મહત્તમ તમને કુરિયર મળી જશે, બરાબર છે? તો આપ ટેસ્ટ પેપર લો હાથમાં, ઓએમઆર શીટ લો, આપો અને જે આન્સર કીઝ તમને સાથે જોડીને આપી હશે છેલ્લે તમે એની સાથે જોડો અને જુઓ કે તમારે કેટલા માર્ક્સ થાય છે, બરાબર? આ રીતે પોતાની જાતને ઇવેલ્યુએટ કરો. એવો ટાર્ગેટ નહીં રાખવાનો કે બસો ક્વેશ્ચન્સ હોય કે સો ક્વેશ્ચન્સ હોય તો હંડ્રેડ પર્સન્ટ બધા જ મને આવડવા જોઈએ, બરાબર? આપણે જોવાનું એ કે લાસ્ટ એક્ઝામનું કટ ઓફ કેટલું હતું, હું એટલીસ્ટ એ કટ ઓફને ક્રોસ કરી શકતો હોવો જોઈએ, બરાબર છે? મતલબ કે ધારો કે સિક્સટી પર્સન્ટ કટ ઓફ રહેતું હોય, એટલું બધું તો જો કે તમારી પરીક્ષામાં હોતું નથી, it's always less than fifty percent, બરાબર? બટ ઇન કેસ જો એ હોય છે, બરાબર, તો એનાથી તમે ઉપર ગયા, that's good performance, બરાબર? સોમાંથી સો માર્ક્સ આવે કે સોમાંથી નેવું માર્ક્સ આવે, એંશી માર્ક્સ આવે, એવા ખોટા ટાર્ગેટ્સ ન રાખવા, બરાબર? અને ટેસ્ટ સિરીઝ વિશે સાથે એ પણ કહી દઉં કે પહેલાં તમે આ બધા વિષયો ભણ્યા હોવ પછી ટેસ્ટ સિરીઝ આપજો. અધ્ધરતાલ ખાલી ટેસ્ટ સિરીઝ આપશો એમ રિઝલ્ટ નહીં મળે, બરાબર? એ કોઈની પણ ટેસ્ટ સિરીઝ આપો રિઝલ્ટ નહીં મળે, એમાં હું પણ અપવાદ નથી, બરાબર? અમારી સંસ્થાના ટેસ્ટ પેપર્સ છે એટલે એ સારા જ હોય, પણ એનો મતલબ એવો જરાય નથી થતો કે ખાલી અમારી સંસ્થાના ટેસ્ટ પેપર્સની મદદથી વિદ્યાર્થી પરીક્ષા પાસ કરી લે, બરાબર? આપણે બીજી સંસ્થાઓ જેવા ખોટા દાવા જરાય નથી કરતા. સ્પષ્ટ તમને કહું છું, વિષયો તમે ભણ્યા હશો પહેલાં તો તો જ તમને આમાં પૂછાયેલા સવાલો સમજાશે, બરાબર? અને પછી તમારું પરફોર્મન્સ તમે ઇવેલ્યુએટ કરી શકશો, બરાબર? વિષયો ભણ્યા વગર સીધા ટેસ્ટ આપ્યા એ તમને કોઈ રિઝલ્ટ નહીં આપી શકે, અને કદાચ આમ તેમ કરીને પ્રિલિમ્સ પાસ થઈ જશો, મેન્સમાં ક્યાં જશો, બરાબર? તો લોંગ ટર્મ અપ્રોચ જ રાખજો, પહેલાં વિષયોને ભણજો. હજુ બાકી હોય તો તમારી પાસે પેલી ઓફર ઉપલબ્ધ છે જ કે જ્યાં તમે બે મહિનાનો કે એક મહિનાનો આપણો જે કમ્બાઇન્ડ કોર્સ છે એને લઈ શકો અને પરીક્ષાની તૈયારી પંદર દિવસમાં પૂરી કરી શકો, બરાબર? અને પછી ટેસ્ટ આપો, બરાબર? ઉતાવળ શું છે? સમય તમારી પાસે પૂરતો છે. ટેસ્ટ પેપર્સ આપતા પહેલા વિષયો ભણી લેજો. ઓકે, તો એક પહેલી જાહેરાત હતી DySO Prelims માટેની. બીજી એક જાહેરાત કે જેની તો કદાચ કાગડોળે વાટ જોઈ રહ્યા હતા ઘણા બધા વિદ્યાર્થી મિત્રો કે આ પરીક્ષા માટેનો ક્રેશ કોર્સ ક્યારે આવશે પોલિટી અને ઇકોનોમીનો, તે આવી ગયો છે. પોલિટી અને ઇકોનોમીનો ક્રેશ કોર્સ આવી ગયો છે અને સાથે એમાં કરંટ અફેર્સના લેક્ચર્સ પણ આવી ગયા છે.
આ એ કોર્સિસ છે કે જેણે લાસ્ટ એક્ઝામમાં તમને મેક્સિમમ ક્વેશ્ચન્સ અપાવ્યા હતા. ક્રેશ કોર્સ એટલે જેમ મેં કહ્યું કે એમાં રિવિઝન લેક્ચર્સ હોય, વિષય જે આખો તમે ભણી ગયા છો એને બહુ ઓછા કલાકમાં તમને પાછો યાદ કરાવડાવી દેવામાં આવે, બરાબર. છેલ્લે છેલ્લે જ્યારે આપણા કાને કંઈક સંભળાયું હોય તો એ આપણને વધુ યાદ રહે અને પરીક્ષામાં એમાંથી કંઈક સવાલ પૂછાય તો આપણે બહુ કોન્ફિડન્સ સાથે એને એક્ઝિક્યુટ કરી શકીએ છીએ. એ મેં જોયું છે. પહેલાં તો એવું પણ રહેતું કે પરીક્ષા હોય એના આગલા દિવસે, પબ્લિક એડમિનિસ્ટ્રેશન સબ્જેક્ટની હું વાત કરું કે જે જીપીએસસી ક્લાસ વન ટુની પરીક્ષા મેં પાસ કરી હતી, તો એ વખતે મારો ઓપ્શનલ સબ્જેક્ટ હતો પબ્લિક એડમિનિસ્ટ્રેશન, મારો ઓપ્શનલ સબ્જેક્ટ હતો. અને એ વખતે લગભગ મેં ત્રણ બેચીસ કરી હતી ઓપ્શનલ સબ્જેક્ટ્સ માટેની આપણા અમદાવાદ સેન્ટર ઉપર. હું બે હજાર ચૌદ પંદરના વર્ષોની વાત કરું છું. તો ઘણા બધા વિદ્યાર્થીઓ મારી પાસે જાહેર વહીવટ વૈકલ્પિક વિષય તરીકે ભણતા હતા. એમના માટે વિષય બિલકુલ નવો હતો, ખૂબ સારું ભણી ગયા હતા, પણ તોય પહેલી વખત જ્યારે ઓપ્શનલ સબ્જેક્ટ લખવાનો હોય ને તો અંદરથી બીક રહે. એટલે એમાંના ઘણા બધા વિદ્યાર્થીઓને મેં પરીક્ષાના આગલા દિવસે મારા ઘરે બોલાવ્યા હતા, બરાબર. હવે તો હું કોઈને વિદ્યાર્થીઓને ઘરે બોલાવતો નથી, પણ એ વખતે મારા સંપર્કમાં આવીને જીપીએસસીની મેન્સ આપવાવાળા આ પહેલા વિદ્યાર્થીઓ હતા, એટલે મને થોડીક લાગણી પણ વધારે, બરાબર. અને હું એન્શ્યોર કરવા માગતો હતો કે આપણી સંસ્થાની શરૂઆત જ બે હજાર ચૌદમાં જીપીએસસી ક્લાસ વન ટુ મેન્સની બેચ સાથે થઈ હતી, તેમાં આપણને મેક્સિમમ રિઝલ્ટ મળવું જોઈએ અને મળ્યું હતું, બરાબર. તો એ વિદ્યાર્થીઓને આગલા દિવસે મેં ઘરે બોલાવ્યા હતા જ્યારે પબ્લિક એડમિનિસ્ટ્રેશનનું પેપર હતું એના આગલા દિવસે, અને લગભગ રાત્રે આઠ નવ કે દસ વાગ્યા સુધી મેં એમનો આખો સબ્જેક્ટ રિવાઇઝ કરાવડાવ્યો હતો, આખો સબ્જેક્ટ રિવાઇઝ કરાવડાવ્યો હતો. અને બીજા દિવસે એ લોકોનું પરફોર્મન્સ ખૂબ સારું રહ્યું. પબ્લિક એડમિનિસ્ટ્રેશનના મારા એક વિદ્યાર્થી હતા, એ વિદ્યાર્થીઓનો પબ્લિક વિદ્યાર્થીનો પબ્લિક એડમિનિસ્ટ્રેશનમાં સ્કોર મારા કરતાં પણ વધારે હતો, બરાબર. એમનો હાઈએસ્ટ સ્કોર હતો ગુજરાતમાં અને મારો સેકન્ડ હાઈએસ્ટ હતો પબ્લિક એડમિનિસ્ટ્રેશનમાં એ વખતે, બરાબર. તો મળે છે રિઝલ્ટ, બરાબર, પણ મહેનત કરવી પડે, બરાબર. એટલે તો હું વારંવાર કહેતો રહું છું કે ટેસ્ટ સિરીઝ છે, મોક ઇન્ટરવ્યૂઝ છે, આ બધાની મદદથી રિઝલ્ટ ન મળે, અને રિઝલ્ટ મળે તો એ ક્લેમ્સ જ ખોટા હોય, બરાબર. એક મોક ઇન્ટરવ્યૂ આપવા માટે તમારે ત્યાં કોઈક આવ્યું કે એક ટેસ્ટ સિરીઝ તમારે ત્યાં કોઈકને જોઈન કરી દીધી અને એના પરથી તમે કહો કે ભાઈ અમારી સંસ્થામાંથી આ પાસ થયું, એવું ના હોય. મહિનાઓની મહેનત વિદ્યાર્થી પાછળ કરવી પડે. હવે મારા પાંચ ફૂલ મેક મોક ટેસ્ટ તમારામાંથી કોઈક લે અને સારી વાત છે કે એ એની મદદથી કદાચ પાસ પણ થઈ જાય, પણ હું નથી માનતો કે એમની એ સફળતામાં અમારો કોઈ શ્રેય છે, એવડો મોટો શ્રેય છે, નથી, એટલો નથી. તમે જો અમારી પાસે વિષયો ભણ્યા હોવ, કમ્બાઇન્ડ કોર્સ તમે અમારી પાસે આખો ભણ્યા છો કે પોલિટિકલનો અમે આખો સબ્જેક્ટ અમારી પાસે ભણ્યા છો, પછી અમને કહેવાની ઈચ્છા થાય કે ના, આ વિદ્યાર્થીની સફળતામાં અમારું કોન્ટ્રીબ્યુશન છે, પણ ખાલી ટેસ્ટ સિરીઝ તમે અમારી લીધી અને એના પરથી તમારો ફોટો અમે અમારા સફળ ઉમેદવારોની યાદીમાં ચિપકાવી દઈએ, એ આપણી પદ્ધતિ નથી, એ ખોટું જ છે તે ખોટું જ છે, બરાબર. હું આ મોક ટેસ્ટ સિરીઝ જાહેર કરતી વખતે કહી રહ્યો છું, બરાબર છે, એને બહુ ગંભીરતાથી લેજો.
તો ક્રેશ કોર્સ આપણે મૂકી રહ્યા છીએ. પોલિટી માટેનો એક અલગ ક્રેશ કોર્સ છે, ઇકોનોમી માટેનો એક અલગ કોર્સ છે, ક્રેશ કોર્સ છે, અને બીજો એક ક્રેશ કોર્સ છે કે જેમાં પોલિટી અને ઇકોનોમી બંને સબ્જેક્ટ્સના રિવિઝન લેક્ચર્સ આપેલા છે. આ ત્રણે ત્રણ કોર્सेસની અંદર તમને સાથે ફ્રી કરંટ અફેર્સના લેક્ચર્સ જોવા મળશે. અને જેમ મેં કહ્યું, કરંટ અફેર્સ એટલે જાન્યુઆરીથી લઈને ઓગસ્ટ સુધીનું કરંટ અફેર્સ, ઓગસ્ટમાં મોટા ભાગે પંદર ઓગસ્ટ સુધીનું કરંટ અફેર્સ. આની અંદર જે તમારી ડિમાન્ડ હતી કે લેટેસ્ટ બજેટ પણ કવર આપણે કરી લઈએ, તો જે બે હજાર પચીસ છવ્વીસનું લેટેસ્ટ બજેટ છે એના પણ ફેક્ટ્સ આપણે આની અંદર કવર કરી લીધા છે, બરાબર છે. That thing, crash course છેલ્લે છેલ્લે અઠવાડિયાનો સમય પણ તમે એની પાછળ આપી દો ને તો પણ તમારું બધું જ રિવિઝન થઈ જાય, તમે જાતે કંઈ કરવાની જરૂર ન પડે. અને આપણે ત્યાં જ્યારે રિવિઝન થતું હોય તો એની પણ એક અલગ પદ્ધતિ છે. આપણે પીપીટીઝની જરૂર નથી હોતી. એટલે ધારો કે ભારતનું બંધારણ છે તો પાંચ છ કલાક સુધી કે ચાર પાંચ કલાક સુધી હું એને સળંગ બોલ્યો હોઈશ, બરાબર છે, સળંગ મોઢે બોલ્યો હોઈશ, બરાબર. એ જ રીતે આપણે રિવિઝન કરાવતા હોઈએ છીએ, બરાબર. તો તમારે બસ એને સાંભળવાનું હોય અને એમાં બોર્ડ વર્ક પણ નહીં હોય, બરાબર. તો કદાચ છેલ્લે તમે વિડીયો ન જુઓ, ઓડિયો એનો ખાલી સાંભળો ને, ઇયરફોન નાખીને બેસી જાઓ અને શાંતિથી એને સાંભળતા રહો ને, રાત્રે સૂતા સૂતા પણ એ તમને રિવાઇઝ કરાવી દેશે તમારો આખો સબ્જેક્ટ અને એનો સિલેબસ, બરાબર છે. હવે આ રિવિઝન લેક્ચર્સની જે ગુણવત્તા છે એને ધ્યાનમાં રાખીને આપણે એની એક ફીસ નક્કી કરેલી હોય. પણ જેમ કે આવા ક્રેશ કોર્સ કે પછી રેગ્યુલર કોર્સેસ આવતા હોય, વિદ્યાર્થીઓની અપેક્ષા હોય કે એની અંદર ઓફર હોય. ખાસ તો જે આર્થિક તંગી અનુભવતા વિદ્યાર્થીઓ છે એમના પ્રત્યે અમને અનુકંપા થોડીક વધારે રહે કે એ લોકો આપણી ઊંચી ફીસના કારણે એ ક્વોલિટી એજ્યુકેશન મેળવવામાંથી વંચિત ન રહી જાય, એટલે જ આપણે છાશવારે ઓફર્સ મૂકતા રહીએ છીએ. ક્રેશ કોર્સેસમાં પણ આપણે ઓફર મૂકી રહ્યા છીએ અને ઓફર છે ફિફ્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટની. ત્રણે ત્રણ કોર્સેસની અંદર તમે ફિફ્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટ મેળવી શકશો. કૂપન કોડ જે આપે નાખવાનો છે છે DYSO crash, D Y S O C R A S H. આ કૂપન કોડ જેવો આપ અપ્લાય કરો છો એટલે જે કોઈ પણ કોર્સ આપે સિલેક્ટ કર્યો હશે એની કિંમત અડધી થઈ જશે, બરાબર. કોર્સના ફીચર્સ મેં આપને જણાવ્યા કે એમાં રિવિઝન લેક્ચર્સ રહેશે, જે કોર્સ તમે પસંદ કર્યો છે એમાં એ કોર્સ મુજબના સબ્જેક્ટના રિવિઝન લેક્ચર્સ રહેશે અને સાથે અને સાથે કરંટ અફેર્સના લેક્ચર્સ એમાં તમને ફ્રી ઓફ કોસ્ટ મળશે. કરંટ અફેર્સનો આ કોઈ કોર્સ છે નહીં, પણ આપણે એમાં ફ્રીમાં સાથે આપી રહ્યા છીએ, બરાબર છે. આ જે ઓફર છે અગિયાર ઓગસ્ટ સુધી જ ઉપલબ્ધ છે, અગિયાર ઓગસ્ટ સુધી જ ઉપલબ્ધ છે, એટલે કે આજે તારીખ થઈ આઠ ઓગસ્ટ, આઠ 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 નવ દસ અગિયાર, કુલ ચાર દિવસ માટે ઓફર ઉપલબ્ધ છે, બરાબર. અને એના પછી એ ઓફર રાખવાનો મતલબ પણ નથી રહેતો, કારણ કે પછી તમારી પરીક્ષા એકદમ નજીક આવી ગઈ હશે. આમ તો એના પછી પણ ચાલુ રાખીએ તો વાંધો નથી, પણ એક ડિસિપ્લિન આવે એ પણ જરૂરી છે ને, એટલા માટે આપણે ચાર દિવસ નક્કી કર્યા છે કે જેમાં તમે ક્રેશ કોર્સને ઓફરમાં લઈ શકો છો. પછી પણ કોર્સ તો ત્યાં આગળ રહેવાનો જ છે, ઓફર નહીં હોય, બરાબર છે. That's it.
તો વિદ્યાર્થીઓ માટે એક નવી ઉમેરણી અમે કરી, ઘણું બધું આપ્યું છે ઓનલાઈન. હજુ કંઈક આપવાની ઈચ્છા હતી એટલા માટે આજે ટેસ્ટ સિરીઝ લોન્ચ કરી રહ્યા છીએ અને સાથે ક્રેશ કોર્સેસ લોન્ચ કરી રહ્યા છીએ. જેમ મેં કહ્યું કે મને પૂરો વિશ્વાસ છે કે ડીવાયએસઓની પરીક્ષામાં જે સો સવાસો સિલેક્શન્સ થવાના છે, એ સો સિલેક્શન્સ હોય કે સવાસો સિલેક્શન્સ હોય, એ આ બાવીસો પ્લસ વિદ્યાર્થીઓમાંથી જ થશે, બરાબર? એ મને પૂરો વિશ્વાસ છે. અને હજુ કદાચ બીજા વિદ્યાર્થીઓ જોડાય તો એમને કહીશ કે તમે લીગનો ભાગ બનશો કે જેમની આ પરીક્ષા પાસ કરવાની શક્યતા ખૂબ વધારે છે. That's it. તો બસ આ જાહેરાતો હતી. આ સિવાય પણ આપના ઓફર વિશે કે પછી ટેસ્ટ સિરીઝ વિશે કોઈ પણ સવાલો હોય તો આપણા ઓફિશિયલ કોન્ટેક્ટ નંબર ઉપર આપ કોલ કરીને પૂછી શકો છો. Eight four six nine seven four three five six seven આ આપણો કોન્ટેક્ટ નંબર છે, એના ઉપર કોલ કરીને આપ વધુ માહિતી મેળવી શકો છો. Done, that's it. તો બસ આ જાહેરાતો હતી, એના માટે વિડીયો સેશન કર્યો હતો. હજુ પરીક્ષાને લગતી તમારી કોઈક મૂંઝવણ હોય તો બેધડક નીચે કોમેન્ટ બોક્સમાં અમને જણાવજો કે પછી વોટ્સએપ મેસેજ કરીને, જે મોટાભાગના વિદ્યાર્થીઓ કરતા હોય છે એમ મેસેજ કરીને અમને જણાવજો. સમય કાઢીને, હવે સમય પરીક્ષા માટે ઓછો બચ્યો છે એટલે હું થોડોક વધારે સમયના માટે ફાળવીને તમારી આવી મૂંઝવણોને દૂર કરી આપવા માટેનો પ્રયત્ન કરીશ. અને ઘણા વિદ્યાર્થી મિત્રોની એ રિક્વેસ્ટ પણ હતી કે હું એક લાઈવ સેશન આના માટે કરું કે જેથી ઇન્ટરેક્શન્સ આપણા વધારે થઈ શકે, તો પ્રયત્ન કરીશ. અત્યારે તો આ રક્ષાબંધનને બધું આવે છે એટલે હું થોડુંક બીજી અમુક જગ્યાઓએ વ્યસ્ત છું અને પછી પાછું પંદર ઓગસ્ટને એ પણ રજાઓ આવે છે, પણ છતાં હું વચ્ચે સમય કાઢી લઈશ. અને લાઈવ સેશન્સ મેં આમ ખાસ કોઈ કર્યા નથી, લગભગ ક્યારે નથી કર્યું, તો પ્રયત્ન કરીશ કે તમારી સાથે લાઈવ સેશનમાં યુટ્યુબ પર જ જોડાવું, બરાબર? એ સિવાય મેં કહ્યું એમ તમારી મૂંઝવણ હોય તો નીચે જણાવજો, એનું સમાધાન આપવાનો પ્રયત્ન કરતા રહીશું. તો બસ આની સાથે આ વાત અહીં આગળ રોકીએ. પાછા કોઈક સેશનમાં પાછી કોઈક નવી પરીક્ષાલક્ષી વાત સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.